અહીંથી ગયા, એમણે કીધું કે ઉપર એમની કમિટી સાથે એમના જે ત્રણ પાર્ટનરો છે ત્રણેય સાથે વાત કરી, એમાં બીજા બાર બે જણ કઈ બાર ટૂર પર છે એવું કીધું. તો બોર્ડ ઓફ ડિરેક્ટરની હમણાં કમિટીની બેઠક મળશે, એમાં એમણે કીધું કે તમારા તેર માંથી તો અમે અગિયાર આજથી ચાલુ કરાવીએ છીએ, પણ બે જે પગાર વધારો, તો પગાર વધારો અમારે કરી જ આપવાનો છે, પણ પહેલી એપ્રિલ થી, હમણાં આપણે જાન્યુઆરીમાં છે, પહેલી એપ્રિલ થી અમે પગાર વધારો કરી આપીશું એનું એમણે કીધું. બીજું એમણે એવું કીધું કે કંપની એમ્પ્લોય તરીકે પહેલા જે પચાસ લોકોને અમે લીધા હતા એ જ પ્રકારે હમણાં અમારી બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ મળશે, એમાં સિનિયોરિટી પ્રમાણે કેટલા લોકોને કંપની એમ્પ્લોય તરીકે લેવાના એ તમારામાંથી જ અમે લઈશું, બહારમાંથી કોઈને પણ એક જણને કંપની એમ્પ્લોયમાં લેવામાં આવશે નહીં, તમારામાંથી સિનિયોરિટી પ્રમાણે કામ પ્રમાણે જ અમે લઈશું એવું એમણે કીધું છે. તો હવે અમે બધામાંથી બે ત્રણ આગેવાનો તમારા આગળ આવી જાઓ. હવે આપણે શું કરવાનું એની ચર્ચા કરી લઈએ. બે ત્રણ તમારા લીડરો બે ત્રણ આગળ આવી જાઓ ને અહીંયા જે મેન આગેવાનો છે એ પણ આગળ આવી જાઓ તો આપણે ચર્ચા કરી લઈએ.
હા, બોલાવો એ લોકોને ફટાફટ. એ તમે ભાઈ આ બાજુથી થોડો ઉભા રહો, જાણે કંપનીને લૂંટવા આવ્યા હોય એવા અમારી સામે ઉભા રહેલા છો. થોડી શરમ આવે છે કે આલિયા માલિયા હા બીજા એલું ફેલું હાથે વાત બાત કરાવતા નહીં, નહીં તો ઉભેસ કરાવીશ અહીંયા ગેટ પર.
પંદર દિવસથી સાહેબ.
હા, પંદર દિવસથી કહે છે, ભાન નથી પડતી તમને? તો પછી નવરા બેઠા છે, અમને બોલાવો તમે કે આવશે પછી કરીશું. તાળા લાગી જશે. જો આ કંપનીને લૂંટવા નથી આવ્યો તો તમે અમારી સામે ઉભે ઉભા થઈને આવા બધા મેટરો થાય તો તમારા પીઆઈ ને પીએસઆઈ આવીને સમાધાન કરી દેવાનું. અહીંયા તો મહિને મહિને બધા બેન હપ્તા ઉઘરાવીને જાવ છો. આ લોકોની બધી તમે સોલ્યુશન કરવાના છો. એક અઠવાડિયે પંદર દિવસથી હડતાલ પર છે તો કેમ એ નથી કરાવતા? આજે તો જાણે અમે આ કંપનીને લૂંટવા આવ્યા એવા ઉભા થઈ ગયેલા છો.
થોડું ડિસિપ્લિન રાખો યાર, વચ્ચે નહીં બોલો એમ સાહેબ બોલ रहे
જી નમસ્કાર નમસ્કાર. नहीं नहीं अंदर नहीं, बुला लो जो भी एच आर बेचार जो होगा.
हाँ, मैं मैं हूँ सर, अच्छा मैं हूँ सर।
तुम आप रिटायर हो?
नहीं नहीं आप तो बोल रहे थे मेरे अंडर में नहीं है मेरे पास
क्या अंडर
वो नहीं, वो यहाँ देखो ભાઈ, અહીંયા નિરાકરણ આવવું જોઈએ.
जो जो निर्णय
હા, અંદર બેસી ફલાણું ઢીકણું, અમે તમારી જેવી એસી ચેમ્બરમાં બેહવા નથી આવ્યા.
हाँ हाँ हाँ,
બે દિવસથી આ લોકોને મોકલું છું, તમને ભાન નથી પડતી?
ના ના સાહેબ, તો સાહેબ એમને એમને સાંભળે સાહેબ, તો બોલો ને સાહેબ, હું અહીંયા આવ્યા હોય એમની જોડે.
અરે મારે જવાનું છે અહીંયા પાછું, તો પછી અમારા માણસો આવે એટલે બે નિરાકરણ લાવી દેવાનું હોય ભાઈ તમારે.
ના ના સાહેબ, એમની જોડે વાત થઈ પછી. હા હા, તો એ સાહેબ અમને જોડે એ જ વાત કરી સાહેબ નહીં પણ નિરાકરણ.
હા, લાવો આ ભાઈ, આનું નિરાકરણ તમે ફટાફટ લાવો. અમારે આવવાનું બધું કામ ધંધા છોડીને.
ના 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 સાહેબ, એવું કશું નહીં સાહેબ.
હા, એવું બધું મગજમાં બધું હોય ને કાઢી નાખવાનું.
ના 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 સાહેબ,
હા, જમીનો આપી છે અહીંયા.
ના ના સાહેબ, એમને ખબર છે.
હા, એમને એમ નથી તમારા તમારા પર અમે ભીખ માંગતા, બરાબર છે?
ના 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 સાહેબ, એવું એવું કશું નથી.
અમારા લોકોએ જમીન આપી છે ને રોજગારી જોઈએ, પરમેનન્ટ કરો તમે, બરાબર છે?
ના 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 સાહેબ,
બહારના આવે છે, વરસ નથી થતું, પરમેનન્ટ કરી નાખો.
ના ના
તો અમારા લેન્ડ લૂઝરો છે, કેમ એમને કરતા નથી?
સાહેબ, પરમાનન્ટ તમારે
એવું બીજું બધું બંધ કરી દેજો. હા, પોલીસના ભરોસે આ બધું અમે હા ડરાવીશું અમારા લોકોને, બીવડાવીશું ને અમે બધું કરી લઈશું.
ના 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 અમે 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 તો ના ના
બે ચાર ભાજપના નેતાઓને હપ્તા મોકલાવીશું, બે ચાર પોલીસ અધિકારીઓને હપ્તા મોકલાવીશું, બધું ચાલી જશે.
નહીં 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 સાહેબ, અમારા માટે સાહેબ બધા બરાબર જ છે, એવું કશું છે જ નહીં સાહેબ.
હા, બરાબર છે. એટલે આના નિરાકરણ લાવો તમે.
જી સાહેબ.
હા, હમણાં હમણાં અભી હાલ તમે તમને અમે કીધું તું ને વાત કરી રાખજો ઉપર બધા હાથે, એટલે હમણાં વાર નહીં વાયદો નહીં, અહીંયા નિરાકરણ લાવો, નહીં તો અમે અહીંયા બેસીએ છીએ, કોઈ અંદર નહીં કોઈ બહાર નહીં, પછી થશે આરપારનું.
ના ના એમાં હા સાહેબ, અમે
આ તમને કહી દીધું. એ કઈ ધંધા છે ભાઈ અમારે? બે દિવસથી બિચારા આગેવાનો આવે છે, આટલા લોકો આવે છે, એટલે તમે સમજો લા.
ના ના
હે, અમારા વિસ્તારમાં તમારે અહીંયા બધું અમારું હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, અમારી જમીનો લઈ લીધી, અમારી પ્રકૃતિ લઈ લીધી, બરાબર છે ને? અમારા લોકોને રોજગારી આપવામાં જાણે કે બહુ મોટો ઉપકાર કરતા હોય એવી ભાષા વાપરો તમે.
ના ના સાહેબ, અમે એવું ક્યારે તમને કીધું, અમે લોકો અમે અમે સાહેબ એવું કીધું તો વાત જ નથી કરતા અમારે બધા.
હા, એ બધું બંધ કરી દેજો. હા, ચાલો ભાઈ, ડિસિઝન લો. કોણ છે તમારી હાથે બીજું? બોલો. હા, અમારી માંગણી છે પૂરી કરો. બાકી એ ભાઈ શાંતિ.
લેખિતમાં લઈ લો, લેખિતમાં.